તો રાજકોટમાં ફરી એકવાર દારૂબંધીના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે અને કડક દારૂબંધીની મોટી મોટી વાતો કરતી રાજકોટ પોલીસની પોલ છતી થઈ છે. આ તકે વાત કરીએ તો રાજકોટમાં ખાખીનો ખોફ ના હોય તેવો એક વિડીયો રાજકોટના સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે, જેમાં રવિવારે સાંજે આશરે 6 વાગ્યાની આસપાસ શહેરના ટેલિફોન એક્સચેન્જ પાસે આવેલા gandhigram પોલીસ ચોકીથી માત્ર 100 મીટરના અંતરે એક બાઇક સ્લીપ થતા બાઇકમાં રહેલી દેશી દારૂની પોટલીઓનો રસ્તા પર ઢગલો થઈ ગયો હતો અને બાઇક સવાર બુટલેગર કોઈપણ જાતના ખાખીના ડર કે સંકોચ વિના વેરવિખેર થયેલી દેશી દારૂની પોટલીઓ કોથળામાં ભરીને ત્યાંથી સહેલાઈથી જતો રહ્યો હતો. બાઇક ચાલક સ્લીપ થવા છતાં તેણે તુરંત પોતાની પોટલીઓ ભેગી કરવાનું શરૂ કરી દીધું હતું, જે દર્શાવે છે કે બુટલેગરો ઉપર રાજકોટની પોલીસનો જરા પણ ખોફ કે ડર નથી અને આથી ગુજરાતમાં પોલીસ દ્વારા કરેલા કડક દારૂબંધીના દાવાઓ સામે પણ મોટા સવાલો ઊભા થઈ રહ્યા છે.